બદનામ કરે એક તો ટાયર હળગાયો ને તો જબરદસ્ત મેક આવે એમ. ઊભો થવા દેજે.
હા દેવભા.
હા.
સારું હળગાય તો હોય.
સારું હળગાય પણ હું હમણાં આવજે ને થોડા.
ચેમ પણ હું કરી?
બસ એટલો ઊભા રહો.
ચેમ હું કરી?
એટલે એમના નહીં હળગાય મયુભા.
હા.
બાય તો લઈને આવો તાપવું હોય તો.
પણ તાપવા દો આજનો દાડી. નહીં, પણ ભલા આદમી આજનો દાડી તો તાપવા દો.
અલ્યા હાય હાય, ભલાદમી પાછળ હોત કે.
પણ કાલથી લઈને આવશું.
ના ના, લઈને આવો બાય તો.
તાપવા દો કે સારું હળગે નહીં.
અલ્યા, આ ડોહો તો મોને લાગતું ના હે.
એ દેવભા.
ના, બાય તો લઈને આવજો.
હા?
કોઈ એમને નહીં તાપવાનું, હોવા કહી દીધું. બાય તો લઈને આવવાનું.
એ ઓય તાપો ને તો ઓય તાપો હું. હમ, અત્યારે.
નહીં તાપવા દઉં મયુભા એમ તો.
અત્યારે ઓય તાપો હું તાપો તો ઓય તાપો તને જોયું.
એ તાપવું તાપો તો બે ફૂટ મોય નાખો પરા.
તમે ચેવા તાપો જોઈએ અમે.
ઓહો, મસ્ત તાપની થા. કેવા આયા વળી તાપવા. અમે તો વળી આ ટાયર હળગા હળગા તાપીએ છીએ અને આઈ ગઈ એમનામ તાપવા. બળે તો લઈને આવો કે તાપવું હોય તો.
એ દેવભા, તાપવા દો યાર.
અલ્યા, ડોહા વળી પાછો આયો. તને ના ના પાડી દે. અલ્યા, કેટલી મહેનતથી હળગાવ્યું અલ્યા.
અલ્યા, પણ દેવભાઈ, આવા તો જાવું યાર.
એટલે તો દાવ ને, તાર જો દાવ ને, ઈ જા. આ તાર તાપો તો બૂટમાં જ પરા. તને કહી દીધું હોય.
એ તો તાપો ને તો ઓય તાપો ઓવો બા. ઓવો અત્યારે તો જુઓ તાર.
અલ્યા, આવજે લ્યા, જા કે લ્યા ઓયથી.
યાર, અત્યારે તો જુઓ તાર ને.
આઈ ગયો તાપવા.
હું આખી ટીમ લઈને આવું, ઓવો.
ઓવે.
અલ્યા, અત્યારે તો દેવુભાઈ તાપવા નહીં દીધો ને, પણ ઈ જ જઈને તાપવું છે મારે ઓવો.
એ મયુભા.
અલ્યા, ચોહી નીકળ્યા?
ખેતરમાં ગયા તા બે જણા.
હા, તાર ભાઈ?
તાર તો જબ્બર વાયો મેં હો.
તને ના વાંચે ને તો હુઈ જા ઘેર જઈને. ઓવો.
ઊંઘવા જ જાય અમે.
હા?
ઊંઘવા જ જાય.
હું તો તાપવા જાઉં, મયુભા ચો લઈ જોઈ તાપવા.
આબુ ને તાપવા?
હા.
હા?
મારે
બળી તો નહીં પણ.
હા? ફ્રીમાં તમે તાપવા આવો.
એવું છે?
એકદમ. હમ.
ચોકણી.
હેડો કદાચ.
લે હટજો.
ચો.
હેડો. માર ખાય ને એવું.
ચો જવાનું?
આલવી પડે ને તો. આવી ગયું. થઈ ગયું પણ.
હા, દેવભા, જબ્બર હળગાવ્યું છે લે.
લે આ તારી.
હા, હા, હા.
આજે તો ડું હમણાં કરો.
અહીંથી હજી તાપી.
અલ્યા ડોહા, તને હમણાં નથી કીધું? હા? કોને પૂછીને તમે તાપવા આયા લે? કોને કીધું તમને આવવાનું?
હા?
હા, ને મને?
એ, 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 એ.
હમણાં તો વળી, હમણાં નથી કીધું તને? હમણાં નથી કીધું?
એ દેવુભા.
બીજો ના
પૂનમ છે અમુ, અને એક આમ તો કોઈનું મેણું. એટલે એ રાતના હાથમી પડશે ને કહે ઉપડી જાઓ હો.
એટલે હોભળ્યો કોઈ?
હો?
અરે મારું નામ છે દેવો. અરે કેવો હો ને કે તે અમુજ્યા આખું ગોમ જોણો હો કહી દીધું. એ ડોહા ન્યા કર.
ન્યાનો છોકરો તમે તો મન નહીં આવતો.
અલ્યા, હમણાં તો કહેતું હતું કે અમે તો કોઈને નથી હાલ ઓય, ઓય, થાકા, આગું થાકે, આગું થાકે ખબર પડે.
હું એકલો હું એકલો.
એ, નેકળાં કર કે એટલે હમણાં ચોક
એ, એ, એ.
આઈ ગયા જુઓ કે તાપવા સળગાયું મફત તાપવું બળી તો લઈને આવજો ચાલદાર હોવે. આઈ ગયા તાપવા. ઓવે, તાપો જો કે હન તાપવું હો. આઈ ગયા.
ભાઈ ભા, આજ સુધી ગામમાં કોઈને મેણું નતું ખમ્યું, પણ આ દેવુભાઈ એવો ડાયલોગ માર્યો ને તે મારું મેણું ખમવું પડ્યું હો.
એ ડોહાન તો પાડવો જ છે આપણે.
પાડવો રાતો રાત.
અને હમણાં મોટું મોટું ફાટતા હતા કે નમતી નહીં આવતા, અમે તો ચોય.
એ તો પેલું આયા ને યાર, આ શું ધોતી બાળી નાખો એટલે.
હા.
હા.
ત્યારે તો મૂકો, તમારે તાપવું જ છે ને? હા, હજી કન તો આપણે તાપવાનું જ છે. એટલે હું કરું ખરું, ઈયમ ભાઈ પેલા બાકોજી રે ને, ઈયમ બોલાતા ઈ.
બકો.
હા, ઈયમ બોલાતા ઈ એટલે તાપ એ કોક કચી પાવો.
તાપવા દે
એ હારા માણસ, એ કોઈને ગામમાં ખોટું નહીં કરતા, એટલે ઈયોન બધો હવ હોભળો અને તમારા ના મારે કોણ હોભળો? હોભળ્યું?
એ તાપવા દે ને તો તાપીને પછી ને ચીડી મારવો તો સજા.
બાબુજી.
બોલો.
આપણે ભજનમાં તો જ્યાં તો બહુ પસ્તાણ આવે ને, કેમ કે આપણે ભજનમાં ભંગ પાડવા ગયા અને હોય તો આપણા ઘેર ભંગ પડી ગયો, કેમ કે બધા તાળું મારીને ઘેર શેતન જતો રહ્યો.
હોભળ્યું છે દુઆ?
અને હવે આપણે કહીશું.
આ કેવા ઠરી ગયા. ઓહો, જો જઈને આયા તે ઠરો છો.
ભજનમાં જતા, ભજનમાં.
હા?
ભજનમાં.
તે જઈને આયા?
જઈને ઓવર ટાઢ વાય છે.
આવી ટાઢના? ટાઢવાય?
આ ઇનામ મોટ્યો.
તાપુ તાપુ.
ઓવર.
એ ભાઈ બા, આ જો તો ખરે, આ ઘર વાંચી નહીં.
બાણ વગર તા. ઓહો, ખાલી દાદાગીરી કરવાની દાબી. ઓહો.
ચોકણ વળી ઈ કુ ચોકણ?
આ ઈ તો દેવભાની.
અલ્યા ભાઈ, જો તું એક તો માથે આ હોટીને બેઠા દેખાય.
અમને ઠરી જાય, બરફ થઈ જાય, લકડું થઈ જાય.
તારા લકડા જેવા થઈ ગયા.
લેહાડો તાન, મોડું નથી કરો.
એટલે પણ બાર વાગે તાપવા દે.
ઓહો ઓહો.
હા, અમે તો ગયા હતા ને, અમે તો તાપવા દીધા, અમે તો વળી આયા.
ચોક્કસ તારે કરતા લાવ આવ્યો તમે.
લકડી જોશી કે હાથ કાપી?
હા, તો આ હાથ તો કાપી જ
એ લકડીઓ કરવાની, એ હળગાબાની.
છે. હા, હળગાબાની.
એમ ચોક્કસ તારે હળગાવાની.
ટાઢવાય છે.
હળગાવાની ન.
તાણે.
માય કાંગલી, પેલું એ કરવાનું, લડવાનું હોય.
પણ એ કોણ હાથે લડવાનું?
હે?
કોઈ ના તો
સાંભળ્યું?
હે?
ચોકણ ભજનમાં જતા બકાજી?
અરે બા, હોય ગયા તા. આ પેલા હા, ટેબ જતા, ટેબ.
ઓ, ટેબ.
છે દુબા પેલા એ બે વન નીકળે પા ઓ.
એ બે વખત માર ખાતા બધા.
હવે તે બે ચાલવા વધારે એ હળગન એ તાપનું કરો જો એ છે દુબા.
ઓ, તારી હળગા
પેલા નહીં દેવભા હેડજો. ઊભો, ઊભો પેલો તો તાને નહીં.
ઓ, તારી.
હા, શું હળગસ?
જબર ટાળવાય છે.
ટાઢ છે હું. ઓવે. આ પેલો ડોહો તો આઈ ગયો પાછું.
અરે, હારું કર્યું હમણાં ઈ બેઠા બેઠા કમતા તે હોય, આજે હારું થયું.
હા, ઓય તું શું જ્યું?
આ ઘેરે હાજર થઈ.
એ તો પેલું રહ્યું.
એ તું કહો મને જોવા મેં હોય.
ઓવે.
પેલા તો કે જેવું બધા.
એ તો નાઈ ગયા.
તમે હળગાવીએ તો આપણે.
ના ના, દેવભા હળગાઈ ચોક નહીં.
ચોક જતા રહેશે ઘરમાં.
ઊંઘી જાય છે ઘરમાં.
ઊંઘી જાય છે. અરે આપણે તો મજા જ કરવાની તમે તાપવાની. ત્યાં હળગાવી જાઓ તો.
એ ડોહા ધોત્યું બળી જા.
અરે ઓલા આખા ખબર.
એ દેવભા, તાપવા દો યાર, તાપવા દો. અલ્યા મારી.
વાહ, જોવા કા તેઓ તો કે હંતાઈ ગયા હતા, હંતાઈ ગયા હતા. કેવા કૂટે હા હા. ઉવ્વ. અલ્યા, આ સારી છે લ્યા.
મૂકો.
હા.
તમારા ભાઈ થોય ને તે મને તો
એ તો મારે જ જવું પડશે. તમારે કોઈ નહીં વાત જુઓ.
કાકાજી, હું આવું.
તમારે નહાવું હમણાં પેલો આ વિફરેલો રાતના વિફરેલો મચી મચી ભરી તો લાય હતા. આ ભાઈ અરે હું શું હું શું
વળી પાછો આવ્યો એટલે તું કોણ ક્યાં ઘરનો?
આ ભાઈ શું એટલે મને તો તાપવા દેવો પડશે પાછો. હા, હું એકલો તાપું એટલે પેલો ને ત્યાં મેલીને આવ્યો તો હું એકલો તાપું.
આ ભાઈની વાત કરીને એટલા
એટલે મને એકલા તો તાપવા દો.
જા બે, જા લા રે ભાઈ.
ના ના, ચાલશે ચાલશે.
અરે બેહો કા. આ તો ભાઈ કીધા ને એટલે. ઉવ્વ.
એટલે દેવું ભાઈ, હું કઈ ખબર ભજનમાં જતો કા એ તાળી તાળી બરોબર નહીં જબરી તાળી.
આ ભાઈ હતા એટલે તાપડી દઉં.
ક્યાં વળી એક એક આંબા મંડ્યા જુઓ.
તમે પટી ગયું, આવું ન રખાય. એ તો કાલ વડી અમે લાવી દેવો બાન.
એટલે ત્યાં પ્યોન કે ચોપડ કરો કે કાલ બાણ લાવશો તમે?
એ ચપ્પલ એ તો.
એ ભાઈ ઉતારજો પેલું મારું.
હે? હું
આ મકોડો મારવો બુટલા આલે કે?
એ આવજો અમજી બુટા.
મકોડો મારવો.
ઓવા પાછા ના એમની તો યાર.
એ ઓપામાં હળગાવીને પર ખબર આવી ગઈ.
એ એ એ એ એ નહીં હળગાવાનો.
આ મૂર્ખો છે મમ કરો.
ભાઈ મકોડો મારવો ના લીધો, બૂટ લઈ લીધો. લાવજો તમારો બૂટ.
ના, હું નહીં આલી કહું.
આ ચપ્પલ હાથ લાવજો.
મેં જ ના ખાય.
અરે હમણાં જ લાયા, મસ્ત હે, હારો હે.
આલો કે બહુબા બહુજી.
એક તો ફટકા મારી જા મકોડો પાછો.
આલજો.
પણ તમે કેમ ઓય વળી તાપવા મોડ્યા?
આલજો, હા આલજો, લ્યો આલો.
ચિંતી એ બાબો મકોડો જ મારજો.
ઓ મકોડો મારવાનો. આ જો હમણાં આગળ થાવ, આ મકોડો બેઠો તું.
એ તો પડી ગયો.
આ જાય મકોડો.
દેવુભા.
હળગાયો હોય. હા, અહીંયા મુજી તો કોઈ ખબર જ પડતી નહીં. આ ડોહરે ને વળી વળી પાછો આવે.
એ દેવુભા લાગે યાર.
આ ડોહરે ને પાછો વળી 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 પાછો આવે.
મને ના નકા હવે તો યા હવે તો મારે હું તો.
હું એમને હળગાવે પર પાછો
એ.
એ દેવા, ખોટું લાગે વાત તો લે, હું તમે હળગાવા લાયો.
તારું એટલે
આ જુઓ, આ લઈને આયા પબુજી.
આ હળગાવ.
બોડા મારો.
હું બેહું.
તમે કોઈ મોણે આ પબુજી ઘેરથી લઈને આયા જુઓ હળગાબા.
એ ભાઈ,
આ હું યાર આયો દેવુભા.
આયો ને ઘરનું જ છે.
એ લાવજો બા.
હવે આજનો દાડો તાપવા દો, કાલ નહીં આવે રે.
હોવે.
આ ટાઢ બહુ પડે એટલે. આજનો દાડો
અલ્યા, તું મને છેતર્યો? મારા બળી છે તે મને છેતર્યો હોય.
દેવભા, હા.
આજનો દાડો તાપવા દઉં. કાલ મત આવજો.
હા, કાલ તો કોઈ નહીં આવે.
કાલ તો
મફત નહીં બળતો લાવજો, ખેતરમાંથી ભાજી.
અને ચાર
એમના નહીં આવતો.
ટાઢ વધારે પડે.
ચાર વધારે પડે એટલે તારે આવવું પડે.
આ પેલો ચમકારો.
બસ આ વગર બળતે તાપી.
શેઠ થઈ જાય. મારો મારો એને તો થોડો.
ત્યાં બેઠા એ પા.
જબર ના હોડે.
ત્યાં બેઠા એ.
હવે જબરો કુદ્યા મરી ગઈ. હવે મત આવજો, પાહુ કીધું.
ડોહા મારે માથાવાનો પડે ઠોમણો.
મોય પટકે.
પારા તારી વાતનો.
તાને.
હળગા જો ને જે.
એ ઠપકાર કર્યા.
મારી એમનો.
હવે જો બા. આખી રાત બેસે કોઈ હોતો નહીં.
એ દેવુભા.
આખી રાત બે હોય ને તો બળતો લઈને આવવાનો.
હા, મેં તો બળી તો લાયો તો ખરા, હું તો આની.
એ મયુભા,
પણ મારે તો આજનો દાડો તાપવો છો, રોજ તાપવા આવવો.
એમ ના, ટાઢ વધારે પડ્યા કા તે દેવુભા થોડો ચા મેલાવો તો.
હા, હા,
ચા પીવો. અરે જાન હોય છે ચા વાળી હોય તાપવા એટલો ઓછું હોય.
મુજી,
યા મુજી, તમે હમણાં એવો નથી વિફરાવો કે હમણાં તાપવામાં ચે રહો પા.
થાપી લેજો.
હા, તાપવામાં ચે રહો, નકર સોના મને બેહો કે.
ચા પીવો?
તાપવામાં ચે રહો, ચામાં, ચામાં.
હું ડોલ ભરી લેતા આવું ચા મેં પાણી.
હોબલો. પણ કેમ છેટું જાકે હવે તાપવાનું છે.
પાડે પર તો.
તાપવાનું છે હવે નાચો બોલાય.
હા મુજી, ચા પીવો, ડોલ ભરી લેતા આવું પોણી.
ઘરમાં
ચા મેલવા. ચા મેલવા ડોલ ભરીને પોણી લેતા આવું. પીવો ચા?
મારે ચા તોય.
મહીબા ચા મેકું કહેતા હતો. ડોલ ભરી લેતા આવું પોણી.
ના, ના. ના, ના.
લેતા આવું કીધું.
હા, હા. નહીં પીવું.
તાપી રહ્યા તો વાટે તોડો તા.
શું તાપી રહી હાલ આયા
અરે 2 મિનિટ જ નહીં.
આટલો ભાઈ તો
હોબળી? હોબળી? તાપી રે. નહીં તાપી રે, હું તાપી રે.
આ ડોહા તો મોત કરી રહ્યો છું. હે? હા? પછી હેડવાન કરાવો.
એ, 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 દેવુભા, મારી વાત તો સાંભળો.
એ ચંદુભા, ચંદુભા દોડો. દોડો, દોડ.
દોડ, એ, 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 એ.
એ, ઓ પાછો, ઓ ચોલ્લો થઈ જાય છે તો. મારા ઓળખ્યા. તાપવા દીધું ને એટલે જ પેલા એ થઈ જાય.
દેવુભાઈ, ખાલી એક વાત કરવી, મારી વાત સાંભળો. એક મિનિટ બળી ગયો, ભાઈ.
લે, પાછા કેમ આવો છો ભાઈ?
ઓય કેડે. થોડો હવે. આયો પેલો હવે. આવતા ના પાછા હોય. જુઓ કે મફતી તાપુન પાવર તો જુઓ. તાપ્યા જબરજસ્ત પડ્યા તું ને. હવે હું એકલો બેઠો બેઠો તાપું.